શ્રી સ્વામિનારાયણ મંદિર નવાપુરા, એટલે કે મૂળ વડતાલનું છે, પાદરા ખાતે આવેલા આ મંદિરમાં શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો ઉમટી પડ્યા છે. ભક્તોએ દર્શનનો લાવો પણ લીધો છે અને પ્રસાદીનો લાવો પણ લીધો છે. વડતાલ વિહારી સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન શ્રીની અસીમ કૃપાથી દર વર્ષે પાદરા નવાપુરા સ્થિત સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ પાદરાના દિનેશ હોલમાં દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પૂજ્ય શ્રી પ્રભુચરણદાસજી સ્વામી, કોઠારી શ્રી કલાલી મંદિર દ્વારા જ દિવ્ય શાકોત્સવની ઝાંખી સાથે પરંપરા તેમજ વર્ષો પહેલા લોયા ખાતે યોજાયેલા શાકોત્સવનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું છે. શાકોત્સવ બનાવતા ભગવાનને આબેહૂબ ફ્લોટ પણ ધરવામાં આવ્યો છે ફ્લોટ બનાવવામાં આવ્યો છે. સાથે જ સભાના મંચ પર ઘનશ્યામ મહારાજના દિવ્ય દર્શન પણ યોજાયા છે. યોજાયેલા દિવ્ય શાકોત્સવના પ્રસંગમાં વડતાલ મંદિરના કોઠારી પરમ પૂજ્ય શ્રી શ્યામવલ્લભદાસ સ્વામી તથા સંતો તથા ઉમરેઠ ના ભક્તો, Vadodara ના સ્વામિનારાયણ વાડી મંદિર, માંજલપુર, હરિનગર અને કારેલીબાગના પૂજ્ય સંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજુબાજુના લતીપુરા, પીપરી, વીરપુરા, ભાયલી વગેરે ગામના હરિભક્તોએ લાભ પણ લીધો છે. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન સ્વામિનારાયણ મંદિર નવાપુરા પાદરા ટ્રસ્ટ મંડળ તરફથી કરવામાં આવ્યું છે.
વડતાલ ધામ સંચાલિત પાદરા નવાપુરા શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા આજે દિવ્ય અને ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવેલ છે કે જેમાં વડતાલના મુખ્ય આસિસ્ટન્ટ કોઠારી શ્યામ વલ્લભદાસજી સ્વામી પધાર્યા છે અને કલાલી ધામના સંત શ્રી પાવન પવન સ્વામી તેઓ વક્તા સ્થાને બિરાજી અને સરસ આ દિવ્ય શાકોત્સવની બધાને કથા વાર્તા સત્સંગનો લાભ આપી રહ્યા છે. એની અંદર આજુબાજુના બરોડા વિસ્તારના હરિનગર મંદિર, વાડી મંદિર, કારેલીબાગ મંદિર અને માંજલપુર મંદિરના કોઠારી સંતો પણ પધારી અને દિવ્ય દર્શન આપી રહ્યા છે. આ સત્સંગનો લાભ જે બસો ને ચાર વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાને લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કર્યો હતો અને એની મહિમાની કથા સ્વામી કરી રહ્યા છે. અને આ જીવનની અંદર દરેક ભક્તોને પોતાના જીવન વિશે, સુધારા વિશે અને બહુ સરસ જ્ઞાન આપી રહ્યા છે. અને એમાં અમારા શ્રી સ્વામિનારાયણ મંદિર નવાપુરા પાદરાના કોઠારી ટ્રસ્ટી મંડળ એમના દ્વારા આ બધું આયોજન કરવામાં આવેલ છે અને એમાં પાદરાના તમામ સત્સંગી ભક્તોનો લાભ એમને સહકાર છે. આજુબાજુની અંદરથી લતીપુરા, પીપળી, રનુ, બામણગામ આદિ અનેક ગામોના ભક્તો પણ આ લાભ લેવા માટે પધારેલ છે.